વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. રાજ્યમાં આજે ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. દાદરાનગર હવેલી સહિત દમણ અને રાજકોટમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. જામનગર અને સાથે જ પોરબંદર સહિત જૂનાગઢમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મોરબી સહિત કચ્છ અને અમદાવાદ સહિત ગાંધીનગરમાં પણ આજે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. અન્ય જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. તો બીજી તરફ રાજ્યમાં એક સાથે પાંચ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના અનુસંધાને રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય આપણી સાથે લાઈવ જોડાયા છે. મૌલિક, રાજ્યમાં આજે ભારે વરસાદની પણ આગાહી છે. એક સાથે પાંચ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, ક્યાં કેવો વરસાદી માહોલ જામશે?
આ બિલકુલ લવલીન, રાજ્યમાં પાંચ જેટલી સિસ્ટમો સક્રિય થઈ છે અને તેના જ કારણે ગુજરાતમાં મેઘો છે તે મુસળધાર રહેવાની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગાહી પર વાત કરીએ તો આજે એટલે આવનારા સમયમાં ખાસ બનાસકાંઠા, પાટણ, નવસારી અને વલસાડમાં અતિ ભારે વરસાદ છે તેની આગાહી છે તે કરવામાં આવી છે. સાથે સાથે આજે કયા વિસ્તારમાં આગાહી છે તેના પર નજર કરીએ તો દીવ, દમણ, દાદરા નગર હવેલી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, કચ્છ સહિતના વિસ્તારમાં અતિ ભારે વરસાદ છે તેની આગાહી કરવામાં આવી છે. આ સાથે અન્ય જિલ્લાઓ છે ત્યાં પણ ભારે વરસાદ છે તે વરસી શકે છે. ભારે વરસાદની આગાહી કરવા પાછળનું કારણ જોઈએ તો હાલ રાજ્યમાં અલગ અલગ પાંચ જેટલી વરસાદી સિસ્ટમ છે તે સક્રિય થઈ છે અને તેના જ કારણે આપણે ગઈકાલે પણ જોયું કે રાજ્યના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો હતો. જૂનાગઢના મેદરડામાં લગભગ તેર ઇંચ જેટલો વરસાદ છે તે ખાબક્યો હતો. આ રાજ્યના બસો ને છવ્વીસ જેટલા વિસ્તારો છે ત્યાં વરસાદ છે તે નોંધાયો હતો. ત્યારે આગામી સમયમાં પણ આ વરસાદી સિસ્ટમ છે તેના કારણે રાજ્યના અલગ અલગ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સાથે સાથે દરિયાકાંઠા છે ત્યાં માછીમારોને ન જવા માટે પણ સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠે ત્રણ નંબરનું જે સિગ્નલ છે તે પણ લગાવવામાં આવ્યું છે. આમ આગામી દિવસો છે ત્યાં મુંબઈ બાદ ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ છે તે વરસી શકે છે. જી.
બિલકુલ મૌલિક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો રાજ્યમાં હજુ પણ વરસાદી માહોલ જામશે, કારણ કે એક સાથે પાંચ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. તો રાજ્યમાં આજે પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દાદરા નગર હવેલી સહિત દમણ અને રાજકોટમાં પણ ભારે વરસાદની શક્યતા છે. જામનગર સહિત પોરબંદર અને જૂનાગઢમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. બીજી તરફ મોરબી સહિત કચ્છ અને અમદાવાદ સહિત ગાંધીનગરમાં પણ આજે વરસાદી માહોલ જામી શકે છે. જો કે અન્ય જિલ્લાઓમાં પણ મધ્યમથી સામાન્ય વરસાદની આગાહી છે.
તો સતત વરસાદને લઈને જે રીતે સમાચાર સામે આવી રહ્યા છે, રાજ્યભરમાં વરસાદને લઈને સમાચાર સામે આવ્યા. આજે પણ રાજ્યમાં ભારેથી ભારે વરસાદી માહોલ જોઈ શકાય છે. જો કે ગતરોજ પણ ધોધમાર વરસાદના સમાચાર સામે આવ્યા હતા. રાજ્યમાં એક સાથે પાંચ વરસાદી સિસ્ટમ જે છે તે સક્રિય થઈ છે. તો દેશ સાથે ગુજરાતમાં પણ સતત વરસાદી માહોલ જામ્યો છે. અનેક તાલુકાઓમાં વરસાદના સમાચાર સામે આવ્યા છે. એક સાથે પાંચ સિસ્ટમ જે છે તે સક્રિય રહેતા રાજ્યમાં વરસાદી માહોલ જામી રહ્યો છે. બીજી તરફ વલસાડમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો અને તેની સાથે જૂનાગઢમાં જો કે સૌથી વધારે વરસાદના સમાચાર સામે આવ્યા હતા. આજે પણ અમદાવાદ સહિત ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. દાદરા નગર હવેલી સહિત દમણમાં પણ વરસાદી માહોલ જામી શકે છે. તો બીજી તરફ અનેક તાલુકાઓમાં આજે વરસાદને લઈને સમાચાર સામે આવ્યા છે. તો આજ મુદ્દે રાજકોટથી સંવાદદાતા